બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતેના ગૌચર સર્વે નંબર 181,339 પરના દબાણો ખાલી થશે ખરા? થરા દરબાર ગઢની જાગીરીના સર્વે નંબર ઉપર રાજકારણીયા યેન કેન પ્રકારે હડપ કરી ગયા હોય તેવું આવ્યું મીડિયા સમક્ષ. શું નગરપાલિકાની ગૌચર સાચવવાની જવાબદારી નથી આવતી? અરજદાર વારંવાર રજૂઆત કરવા છતાં નથી થતા દબાણો દૂર. અરે હવે તો ઓગડ તાલુકાના મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી પ્રમુલગેશનથી થયેલ ગૌચર સર્વે નંબરોની તપાસ કરે તો ઓગડ તાલુકામાં ઘણી ગૌચરની જગ્યા ખાલી થાય. અહેવાલ રામજીભાઈ રાયગુરુ.
નામ ચંદ્રસિંહ, મારા ફાધરનું નામ વિજયસિંહજી. મારી ઉંમર 87 વર્ષમાં 15 દિવસ બાકી છે. 17 ડિસેમ્બર મારી ડેટ ઓફ બર્થ છે. જ્યારે 1956માં પ્રમોલગેશન થયું તે વખતે થરા ગામના અને દરબારગઢના જ કારભારી હતા, લીગલ એડવાઇઝર હતા છોટાલાલ સંપ્રીત, રાધનપુરના વતની અબ્દુલ્લા ખાન જે સર્કલ ઓફિસર હતા એમને લઈ અને અમારી કચેરીએ આવ્યા. અમને અમારી જાગીરના ત્રણ અમે ભાગીદાર હતા, એમને બોલાવી અને પૂછ્યું કે સર્વે નંબર 181 અને સર્વે નંબર 339 વજયસિંહજી, ગોદરસિંહજી, ગંભીરસિંહજી, ભગવાનસિંહજી અને ચિમનસિંહજી, અભયસિંહજીના નામે ચાલે છે, તો તેમના વારસદારોના નામ લખાવો. અમે નામ લખાયા. પછી છોટાલાલ સંપ્રીત એકદમ ખૂબ જ ગડગડા થઈ અને ટોપી પછાડીને બોલ્યા અમને કે તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છો અને આ સર્વે નંબરો તમે ગૌચરમાં આપી દો, હવે સરકાર તમને સાચવી લેશે. અમે એમની વાતને માન આપી અને અમારા આ લગભગ 84 એકરની જમીન અમે ગૌચરમાં આપી દીધી. ગૌચરમાં આપ્યા પછી 1960 પછી આ લોકો સરપંચ બન્યા, થરાના વાણિયા જૈન તાલુકા પ્રમુખ બન્યા, જિલ્લા પ્રમુખ બન્યા, ધારાસભ્ય બન્યા, સંસદ સભ્ય બન્યા. આખું રાજકારણ તેમના હાથમાં આવ્યું. તેમણે આ જમીન પબ્લિક માટે, ગરીબ લોકો માટે માગણી કરી અને સરકાર પાસેથી લઈ અને એમાં કાગળોમાં ગોટા વાળી અને એ જમીન બધી વેચી અને ત્યાં આગળ શોપિંગ મોલ બનાવ્યા, માર્કેટ યાર્ડ બનાવ્યું, એ સિવાય હાઈસ્કૂલ બનાવી અને કરોડો રૂપિયા ભેગા કરી અને એના વારસદારો બધાએ અમદાવાદ, સુરત અને ફોરેન ભાગી ગયા. અમે આ બાબતે વાંધો લીધો. મેં લેન્ડ ગ્રેબિંગમાં અરજી કરી તો મારી અરજી કલેક્ટરે બરોબર તપાસ્યા વગર મન ફાવે એ રીતે જવાબ આપી અને કાઢી નાખી. એ સિવાય થરાનો એક દલિત સમાજનો હતો મેઘાભાઈ રૂપાભાઈ, એણે પણ અરજી કરી હતી હાઈકોર્ટમાં અને એની અરજી ત્યાંથી દબાણ દૂર કરવા માટે ત્યાંથી પણ હુકમ થયેલો છે, પણ આ કાર્યવાહી થતી નથી. હવે આ બાબતમાં નામદાર સરકાર કંઈક જો વિચારે તો થરાનો વિકાસ થાય, કારણ કે શરત ભંગ થયેલા છે, કરોડો રૂપિયાનો વેપાર કર્યો છે અને અત્યારે મન ફાવે એ રીતે હજી પણ આગળ પાછળ બાંધકામ કરતા જાય છે અને દબાણ કરતા જાય છે.
આપનું શું કહેવું છે? આપ
મારું કહેવું એવું છે કે જો થરાનો વિકાસ કરવો હોય અને આજે ઓગડ તાલુકો બન્યો છે અને એનું મથક જો થરા છે, એનો જો વિકાસ જ કરવો હોય તો આ દબાણો દૂર કરી અને પબ્લિકને ન્યાય મળવો જોઈએ અને ગાયોને ન્યાય મળવો જોઈએ. નામ ચંદ્રસિંહ, મારા ફાધરનું નામ વિજયસિંહજી. મારી ઉંમર 87 વર્ષમાં 15 દિવસ બાકી છે. 17 ડિસેમ્બર મારી ડેટ ઓફ બર્થ છે. જ્યારે 1956માં પ્રમોલગેશન થયું તે વખતે થરા ગામના અને દરબાર ઘટના જ કારભારી હતા, લીગલ એડવાઇઝર હતા છોટાલાલ સંપ્રીત, રાધનપુરના વતની અબ્દુલ્લા ખાન જે સર્કલ ઓફિસર હતા એમને લઈ અને અમારી કચેરીએ આવ્યા. અમને અમારી જાગીરના ત્રણ અમે ભાગીદાર હતા, એમને બોલાવી અને પૂછ્યું કે સર્વે નંબર 181 અને સર્વે નંબર 339 વજયસિંહજી, ગોદરસિંહજી, ગંભીરસિંહજી, ભગવાનસિંહજી અને ચિમનસિંહજી, અભયસિંહજીના નામે ચાલે છે, તો તેમના વારસદારોના નામ લખાવો. અમે નામ લખાયા. પછી છોટાલાલ સંપ્રીત એકદમ ખૂબ જ ગડગડા થઈ અને ટોપી પછાડીને બોલ્યા અમને કે તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છો અને આ સર્વે નંબરો તમે ગૌચરમાં આપી દો, હવે સરકાર તમને સાચવી લેશે. અમે એમની વાતને માન આપી અને અમારા આ લગભગ 84 એકરની જમીન અમે ગૌચરમાં આપી દીધી. ગૌચરમાં આપ્યા પછી 1960 પછી આ લોકો સરપંચ બન્યા થરાના વાણિયા જૈન.
તાલુકા પ્રમુખ બન્યા, જિલ્લા પ્રમુખ બન્યા, ધારાસભ્ય બન્યા, સંસદ સભ્ય બન્યા. આખું રાજકારણ તેમના હાથમાં આવ્યું. તેમણે આ જમીન પબ્લિક માટે, ગરીબ લોકો માટે માગણી કરી અને સરકાર પાસેથી લઈ અને એમાં કાગળોમાં ગોટા વાળી અને એ જમીન બધી વેચી અને ત્યાં આગળ શોપિંગ મોલ બનાવ્યા, માર્કેટ યાર્ડ બનાવ્યું, એ સિવાય હાઈસ્કૂલ બનાવી અને કરોડો રૂપિયા ભેગા કરી અને એના વારસદારો બધાએ અમદાવાદ, સુરત અને ફોરેન ભાગી ગયા. અમે આ બાબતે વાંધો લીધો. મેં લેન્ડ ગ્રેબિંગમાં અરજી કરી તો મારી અરજી કલેક્ટરે બરોબર તપાસ્યા વગર મન ફાવે એ રીતે જવાબ આપી અને કાઢી નાખી. એ સિવાય થરાનો એક દલિત સમાજનો હતો મેઘાભાઈ રૂપાભાઈ, એણે પણ અરજી કરી હતી હાઈકોર્ટમાં અને એની અરજી ત્યાંથી દબાણ દૂર કરવા માટે ત્યાંથી પણ હુકમ થયેલો છે, પણ આ કાર્યવાહી થતી નથી. હવે આ બાબતમાં નામદાર સરકાર કંઈક જો વિચારે તો થરાનો વિકાસ થાય, કારણ કે શરત ભંગ થયેલા છે, કરોડો રૂપિયાનો વેપાર કર્યો છે અને અત્યારે મન ફાવે એ રીતે હજી પણ આગળ પાછળ બાંધકામ કરતા જાય છે અને દબાણ કરતા જાય છે.
આપનું શું કહેવું છે? આપ.
મારું કહેવું એવું છે કે જો થરાનો વિકાસ કરવો હોય અને આજે ઓગડ તાલુકો બન્યો છે અને એનું મથક જો થરા છે, એનો જો વિકાસ જ કરવો હોય તો આ દબાણો દૂર કરી અને પબ્લિકને ન્યાય મળવો જોઈએ અને ગાયોને ન્યાય મળવો જોઈએ.